ગૌણ સેવા પસંદગી મંડળની જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક તથા હેડ ક્લાર્કની પ્રાથમિક પરીક્ષા પૂર્ણ થયેલ છે. આ પરીક્ષા 71 શિફ્ટમાં 19 દિવસ સુધી ચાલી હતી. પ્રાથમિક પરીક્ષા બાદ હવે ગ્રુપ એ અને બીની મુખ્ય પરીક્ષા લેવામાં આવશે. અંદાજિત 30 જૂન આસપાસ પ્રાથમિક પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 5554 જગ્યાઓ માટે ભરતી પરીક્ષા ચાલી રહી છે.
પરીક્ષામાં કુલ ઉમેદવારો 5,19,820 ઉમેદવારો નોંધાવ્યા હતા અને તે પૈકીના 3,40,867 ઉમેદવારોએ આ પરીક્ષામાં હાજર રહીને પરીક્ષા આપી છે અને દસેક દિવસમાં જે ઉમેદવારો પરીક્ષામાં હાજર રહ્યા છે તેમની ફી પણ તેમના ઓનલાઈન પેમેન્ટથી એમના ખાતામાં જમા થઈ જશે. આ પરીક્ષા ખૂબ સારી રીતે સંપન્ન થઈ છે. આ પરીક્ષામાં કોઈ જ અનિચ્છનીય ઘટના ઘટી નથી, કોઈ ગેરરીતિનો બનાવ બન્યો નથી. આ પરીક્ષામાં ગ્રુપ બીની 1926 જગ્યાઓ રાખવામાં આવી છે અને તેના 7 ગણા ઉમેદવારો, એટલે કે મેન્સ પરીક્ષા માટે લગભગ 14,000 જેટલા ઉમેદવારોને ગ્રુપ બીની મેન્સ પરીક્ષા આપવા માટેની તક આપવામાં આવશે. અને એ રીતે ગ્રુપ એની 3628 જગ્યાઓ હતી છે અને તેના લીધે એના 7 ગણા ઉમેદવારો, એટલે કે આશરે 26,000 જેટલા ઉમેદવારોને મેન્સ પરીક્ષા, જે ત્રણ ત્રણ ડિસ્ક્રિપ્ટિવ પ્રકારના, વર્ણનાત્મક પ્રકારના પેપરો છે, એ આપવાની તક આપવામાં આવશે. દસેક દિવસમાં આની પ્રોવિઝનલ આન્સર કી અને ત્યાર પછી 20 દિવસ બાદ ફાઇનલ આન્સર કી, એમ મળીને લગભગ 30 જૂન સુધીમાં આનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને એનું મેરિટ યાદી બનાવવાની કામગીરી શરૂ થશે.